માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે માટીના ગરબાની સ્થાપના અને અખંડ દીવા વિશે જાણીશું. ગરબો શબ્દ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી ઉતરી આવ્યો છે. નવરાત્રિ દરમિયાન ઘરમાં કે મંદિરમાં ગરબાનું સ્થાપન કરવામાં આવે છે. ગરબામાં નવ છિદ્રો પાડવામાં આવે છે. જ્યારે ગરબા રમવાનું શરૂ થાય ત્યારે ગરબાને કેન્દ્ર સ્થાને રાખવામાં આવે છે અને તેના ફરતે રાસ ગરબા રમવામાં આવે છે. ગરબામાં પાડેલા નવ છિદ્રો માનવીના દેહનું સ્વરૂપ છે અને ગરબામાં મૂકેલો દીવો એ આત્માની જ્યોત સ્વરૂપ છે. ગરબામાં રહેલા નવ છિદ્રો માનવ દેહના નવ દ્વારને સૂચન કરે છે. જે આત્મજ્યોત સદા પ્રજ્વલિત રહે એવી ભાવનાથી નવ દિવસ સુધી અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત ઘણી જગ્યાએ ગરબામાં સત્યાવીસ છિદ્રો પાડવામાં આવે છે. આ સત્યાવીસ છિદ્રોનું રહસ્ય પણ અનેરું છે. ગરબાને બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. સત્યાવીસ છિદ્રોને સત્યાવીસ નક્ષત્રોનું પ્રતીક માનવામાં આવે છે. એક નક્ષત્રને ચાર ચરણ હોય છે, એટલે કે સત્યાવીસ ગુણ્યા ચાર બરાબર એકસો આઠની સંખ્યા પ્રાપ્ત થાય છે. એટલા માટે કહેવાય છે કે ગરબાને મધ્યમાં રાખી એકસો આઠ વખત ગરબો ઘૂમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જય માતાજી મિત્રો.